સુરતના નાનપુરા વિસ્તારમાં મોડી રાત્રે આગની ઘટના બની હતી. ત્રણ માળના મકાનમાં આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. આગની ઘટનામાં પ્રિન્ટર મશીન, ઇકો કાર, હાથલારીઓ અને બે બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના નાનપુરા વિસ્તારમાં આનંદ હોસ્પિટલની બાજુમાં આવેલા જીવનશૈલી એપાર્ટમેન્ટ પાસે આવેલા કોમ્પ્લેક્સમાં આગની ઘટના બની હતી. આ અંગે ફાયર વિભાગને 11ની 1 કલાકે રાત્રે કોલ મળ્યો હતો, જેથી ફાયરની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર પાણીનો મારો ચલાવ્યો હતો. ગ્રાઉન્ડ પ્લસ ત્રણ માળના કોમ્પ્લેક્સમાં વિકરાળ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. કોમ્પ્યુટર રિપેરિંગના ગોડાઉનમાં આગ લાગતા આખા કોમ્પ્લેક્સમાં આગ ફેલાઈ ગઈ હતી. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આગ વિકરાળ હોવાથી કોમ્પ્યુટર રિપેરિંગના ગોડાઉનમાં રાખેલા કોમ્પ્યુટર, પ્રિન્ટર સહિતનો જથ્થો બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનામાં કોમ્પ્લેક્સની પાસે પાર્ક કરેલ ઇકો કાર, ત્રણ હાથલારી અને બે બાઇક બળીને ખાખ થઈ ગઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આગની ઘટના વિકરાળ હોવાથી નવસારી બજાર, મુગલીસરા, મજરા ગેટ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. આ સાથે માન દરવાજાથી સ્મોક એક્ઝાસ્ટ ઇજેક્ટર મશીન પણ લાવવામાં આવ્યું હતું. Bureau report, S24 News, Surat.